સુરત લોકસભા બેઠક પર છેલ્લા 2 દિવસથી ચાલી રહેલા રાજકીય ડ્રામાને અંતે રવિવારે બપોરે ચૂંટણી અધિકારી ડોક્ટર સૌરભ પારઘીએ કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ જાહેર કર્યું. કુંભાણીના ટેકેદાર બનેવી ભાણીઓને ભાગીદાર ચૂંટણી અધિકારી સમક્ષ હિયરિંગમાં હાજર જ થયા નહીં. બીજી તરફ ચૂંટણી અધિકારીએ કરેલી તપાસમાં ત્રણેય ટેકેદારોની અસલ સહી ઉમેદવારી પત્રમાં કરેલી સહી સાથે મેચ થઈ જ નથી. એટલું જ નહીં, ટેકેદારોને ધાક ધમકી કે દબાણ પણ કરવામાં આવ્યું ન હોવાનું તપાસમાં ફલિત થતા ફોર્મ અમાન્ય જાહેર કરાયો છે. આજે ફોર્મ ખેંચવાનો છેલ્લો દિવસ છે, ત્યારે સુરત બેઠક પર ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ બિનહરીફ થાય તો નવાઈ નહીં, કારણ કે ભાજપે અપક્ષ સહિત 8 ફોર્મ પાછા ખેંચવાની કવાયત હાથ ધરી છે, જેમાં 7 ઉમેદવારો માની ગયાનું આધારભૂત સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે.
લોકશાહીના ઇતિહાસમાં સુરતમાં પ્રથમવાર એવી ઘટના બની છે, મતદાન પહેલા જ કોંગ્રેસના ઉમેદવારે સરેન્ડર કર્યું છે. ખાસ કરીને નિલેશ કુંભાણી લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર જાહેર કરાયા હતા. ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ સામે તેઓ ચૂંટણી લડી રહ્યા હતા. ખાસ કરીને ફોર્મ ચેકિંગની જે પ્રક્રિયા હતી તેમાં ભાજપે નિલેશ કુંભાણી સામે વાંધો ઉઠાવ્યો હતો. તેમની ઉમેદવારી રદ કરવા માટે કલેક્ટરને જણાવ્યું હતું. ત્યારે ક્યાંક ને ક્યાંક તેના ટેકેદારોની ખોટી સહી હોવાનું જે આક્ષેપ કરવામાં આવ્યો હતો. કલેક્ટર કચેરીએ હાઈ વોલ્ટેજ ડ્રામા સર્જાયો હતો. નિલેશ કુંભાણી અને કોંગ્રેસના સમર્થકો કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. ખાસ કરીને ગઈકાલે બપોરે તેમનું ફોર્મ રદ કરવામાં આવ્યું છે. ત્યારે સમગ્ર શહેરમાં ચર્ચાનો દોર શરૂ થયો છે કે શું કોંગ્રેસે ઉમેદવારે ફિક્સિંગ કર્યું છે કે શા માટે ઉમેદવારી ફોર્મ રદ થયું છે? ત્યારે આપણે સીધી વાત કરવા જઈ રહ્યા છીએ કોંગ્રેસના પૂર્વ મહામંત્રી જિગ્નેશ મેવાસા. તેઓ કતારગામ 166 વિધાનસભામાં ધારાસભ્ય વિનોદ મોરડિયા સામે ચૂંટણી લડી ચૂક્યા છે. ત્યારે સીધી વાત કરવા જઈ રહ્યા છીએ જિગ્નેશ મેવાસા સાથે. જિગ્નેશભાઈ, KTV ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગઈકાલે જે હાઈ વોલ્ટેજ ડ્રામા સર્જાયો અને આ ડ્રામા બાદ કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ઉમેદવારી ફોર્મ રદ થયું, કઈ રીતે જોવો છો?
એ ઉમેદવારી ફોર્મ રદ નથી થયું, આ પહેલેથી પ્રી પ્લાનિંગ હતો અને આ પહેલે ઘણા સમયથી બધું રચાઈ ચૂક્યું છે અને આમાં નિલેશભાઈ અને ઘણા બધા આમાં સામેલ છે. તો એ લોકોએ પહેલેથી પ્લાન કરીને આ બધું ચૂંટણી નહીં થઈ અને આમાં ખાસ કરીને કોંગ્રેસ એક વિશ્વાસમાં આવી જાય છે. કોંગ્રેસ પાર્ટી બહુ સારી પાર્ટી છે, એક વિશ્વાસમાં આપી અને કોઈ પણનો ઇતિહાસ જોયા વગર, એનું ભૂતકાળ શું છે, તે કેટલા સમયથી કોંગ્રેસમાં કામ કરે છે, તે કાંઈ પણ જોયા વગર લોકસભાની ટિકિટ આપવી એ બહુ મહત્વની વાત છે. તો આ બધા સમીકરણો જોવા જોઈએ અને કે તેનો ઇતિહાસ કેવો છે, તે કેટલું કામ કરેલું છે, તે કેટલી ચૂંટણીઓ લડ્યા છે, આ બધું જોઈને એને ટિકિટ આપવી જોઈએ હતી. જોકે આ ટિકિટમાં ભૂલ થઈ ગઈ છે કોંગ્રેસ.
ખાસ કરીને મૂળ સુરતી વિરુદ્ધ એક પાટીદાર ઉમેદવાર કોંગ્રેસનો, આ વખતે ચોક્કસ પાટીદારોના વોટ કોંગ્રેસને મળત, શું કહેવું છે?
જો આ વખતે મુકેશ દલાલને ટિકિટ ફાળવેલી હતી તો તેનો લાભ સીધો જ તે નિલેશભાઈ કુંભાણીને મળે એમ હતો, કોંગ્રેસને મળે એમ હતો. કેમ કે અને પાટીદારોનો લાભ સીધો કોંગ્રેસને મળે એમ હતો. પાટીદાર સિવાય ઘણા બધા કાઠિયાવાડીનો છે, તો એ લાભ આપને મળતા મળતા રહી ગયો છે અને નિલેશભાઈ બહુ મોટું ખોટું કામ કરી નાખ્યું છે.
નિલેશ કુંભાણીએ જે ફોર્મ ભર્યું એમાં ટેકેદાર તરીકે શા માટે અન્ય કોંગ્રેસના નેતાઓના નામ સામેલ નહીં કર્યા? તેના બનેવી, તેનો ભાણિયો, તેનો ભાગીદાર, અન્ય વ્યક્તિ એમ મળી 4 વ્યક્તિઓ એફિડેવિટ કરી છે, સિગ્નેચર કરી છે અને છેલ્લે તેમના જ જે ટેકેદારો કહી રહ્યા છે કે અમારી સહી ખોટી છે. શું છે આ સમગ્ર પ્રકરણ?
સુરતથી સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સુરતથી રાજકારણને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જો કે લોકસભા ચૂંટણીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. લોકસભા ચૂંટણીને લઈને સુરતથી સૌથી મોટા સમાચાર, સુરત લોકસભા સીટ બિનહરીફ જાહેર કરવામાં આવશે. જો કે પ્યારેલાલ ભારતીએ ઉમેદવારી પરત ખેંચતા હવે સીટ બિનહરીફ જાહેર થઈ છે. સુરતથી સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. છેલ્લા ઉમેદવારે પણ ઉમેદવારી પરત ખેંચી હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. ભાજપ સામે માત્ર પ્યારેલાલ હતા, જેમણે પણ પોતાની ઉમેદવારી પાછી ખેંચી હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. સુરતમાં લોકસભા ચૂંટણીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સુરત લોકસભા સીટ બિનહરીફ જાહેર થઈ હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. પ્યારેલાલ ભારતીય ઉમેદવારી પરત ખેંચતા બિનહરીફ જાહેર થઈ છે. પ્યારેલાલ ભારતીએ પોતાની ઉમેદવારી પરત ખેંચી છે. છેલ્લા ઉમેદવારે પણ પોતાની ઉમેદવારી પરત ખેંચી હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. વધુ વિગત સાથે સંવાદદાતા બળદેવ દેસાઈ જોડાયા છે. જી બળદેવ, સુરતમાં જો કે બિનહરીફ જાહેર થાય છે, સુરત લોકસભા સીટ બિનહરીફ જાહેર થાય છે, શું છે વધુ વિગત?
ઉર્વિશા, આપને જણાવી દઉં કે લોકસભા ચૂંટણી લઈને સૌથી મોટા સમાચાર સુરતથી આવી રહ્યા છે. ખાસ કરીને સુરતથી ભાજપે પ્રથમ એક સીટનું ખાતું ખોલ્યું છે. લોકસભા સીટના ભાજપના ઉમેદવાર બિનહરીફ મુકેશ દલાલ જીત્યા છે. ખાસ કરીને ગઈકાલે કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયું હતું. હાઈ વોલ્ટેજ ડ્રામા સર્જાયો હતો, ત્યારે 9 ઉમેદવારો મેદાને હતા. મુકેશ દલાલ સામે 9 ઉમેદવારો મેદાને હતા, ત્યારે આ સમગ્ર 9 ઉમેદવારોમાંથી 8 ઉમેદવારોએ પોતાનું ફોર્મ પરત ખેંચ્યું હતું. માત્ર ને માત્ર બસપાના પ્યારેલાલ એક ઉમેદવાર મુકેશ દલાલની સામે હતા, તેઓએ પણ પોતાનું ફોર્મ પરત ખેંચતા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મુકેશ દલાલ બિનહરીફ વિજેતા થયા છે. ખાસ કરીને સુરતમાં સૌથી પ્રથમ
ભાજપની સીટનું ખાતું ખુલ્યું છે. ત્યારે કહી શકાય કે લોકસભા ચૂંટણીના સૌથી મોટા સમાચાર સુરતથી આવી રહ્યા છે. ભાજપે એક સીટ મેળવી છે, તે પણ બિનહરીફ. ત્યારે ક્યાંક ને ક્યાંક કાર્યકરોમાં અને નેતાઓમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટી ક્યાંક ને ક્યાંક ગઈકાલથી જ પોતે આશા વ્યક્ત કરી હતી કે લોકસભા આ સીટ બિનહરીફ થાય, પરંતુ ક્યાંક ને ક્યાંક અટકળોનો દોર શરૂ હતો. નિલેશ કુંભાણીનું ફોર્મ પરત ખેંચતા અન્ય 9 ઉમેદવારો મેદાને હતા, પરંતુ બપોર સુધીમાં આ 9 ઉમેદવારોએ પોતાના ફોર્મ પરત ખેંચ્યા છે અને સમગ્ર રણનીતિમાં ભાજપ સફળ રહ્યું છે. ત્યારે સુરતથી લોકસભા સીટનું ખાતું ખુલ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીને સુરતની બેઠક ખાસ કરીને સીટ આપીને ભાજપે ખાતું ખોલ્યું છે.
જી બળદેવ, કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ રદ થયું હતું, જે છેલ્લા ઉમેદવાર હતા તેમણે પણ હવે પોતાનું ફોર્મ પરત ખેંચ્યું છે. ત્યારે બિનહરીફ જાહેર થતા ભાજપના કાર્યકર્તાઓમાં કેવો માહોલ છે?
જી ઉર્વિશા, બિલકુલ આપને જણાવી દઉં કે હાલ તો ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ બિનહરીફ જાહેર થતા ખાસ કરીને ભાજપના નેતાઓ અને કાર્યકર્તાઓમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ગઈકાલે નિલેશ કુંભાણીએ ખાસ કરીને મતદાનની પ્રક્રિયા પહેલા શરણાગતિ સ્વીકારી. ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ પાર્ટી દ્વારા જે ઝીણવટભરી ઉમેદવારી ફોર્મને લઈને જે તપાસ થવી જોઈએ, પરંતુ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસે પણ એટલું પણ વિચાર્યું નહીં કે એમના જ ઉમેદવાર ક્યાંક ને ક્યાંક ભાજપ સાથે જોડાયેલા જોવા મળ્યા. સમગ્ર મામલાનો ભાંડાફોડ થયો છે. કોંગ્રેસે ઉમેદવાર નિલેશ કુંભાણીએ પણ ક્યાંક ને ક્યાંક ભાજપ સાથે સાંઠગાંઠ કરી અને પહેલેથી જ સરેન્ડર કર્યું હોય એવું હાલ તો સમગ્ર શહેરમાં ચર્ચાએ જોર પકડ્યું છે. પરંતુ ચોક્કસ ભાજપ રણનીતિમાં સફળ થયું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હાથ મજબૂત કરવા માટે સુરતથી ભાજપે એક પ્રથમ સીટ ખાસ કરીને ધરી છે. ત્યારે ક્યાંક ને ક્યાંક કાર્યકરોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
જી બળદેવ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. જો કે હાલ સુરતમાં લોકસભાની સીટ બિનહરીફ જાહેર થઈ છે. છેલ્લા ઉમેદવારે પણ ઉમેદવારી પરત ખેંચતા સીટ બિનહરીફ જાહેર થઈ છે. ભાજપ સામે માત્ર પ્યારેલાલ ઉમેદવાર હતા, તેમણે પણ પોતાની ઉમેદવારી પરત ખેંચતા સીટ બિનહરીફ જાહેર કરવામાં આવી છે. કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ જો કે રદ થયું હોવાના સમાચાર સામે આવ્યા હતા, જે બાદ હવે છેલ્લા ઉમેદવારે પણ પોતાનું ઉમેદવારી પત્ર પરત ખેંચ્યું છે. પ્રથમવાર સુરત લોકસભા સીટ બિનહરીફ જાહેર કરવામાં આવી છે. મુકેશ દલાલ પ્રથમ વખત બિનહરીફ હાલ જાહેર કરવામાં આવ્યા છે.
જોકે હાલ છેલ્લા ઉમેદવારે પણ ઉમેદવારી પરત ખેંચી હોવાના સમાચાર સામે આવ્યા છે. છેલ્લા ઉમેદવારે પોતાની ઉમેદવારી પરત ખેંચી છે. ભાજપ સામે માત્ર પ્યારેલાલ ઉમેદવાર હતા. કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ રદ થયું હતું. કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ રદ થતા માત્ર પ્યારેલાલ જ ભાજપ સામે હતા, જેમણે પણ પોતાની ઉમેદવારી પત્ર પરત ખેંચ્યું છે. પ્રથમવાર સુરત લોકસભા સીટ બિનહરીફ જાહેર કરવામાં આવી છે. મુકેશ દલાલ પ્રથમ વખત બિનહરીફ જાહેર થયા છે. જોકે આ લોકસભા સીટ બિનહરીફ જાહેર થતા ભાજપના કાર્યકર્તાઓમાં ખુશીનો માહોલ છે. છેલ્લા ઉમેદવારે પણ પોતાની ઉમેદવારી પરત ખેંચી છે. ભાજપ સામે માત્ર પ્યારેલાલ જ ઉમેદવાર હતા. જોકે કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ પણ રદ થયું હતું. માત્ર પ્યારેલાલ ઉમેદવાર હતા, ત્યારે છેલ્લા ઉમેદવારે પણ પોતાની ઉમેદવારી પરત ખેંચી છે. ઉમેદવારી પરત ખેંચતા સીટ બિનહરીફ જાહેર કરવામાં આવી છે. સુરતમાં પ્રથમ વખત જોકે હાલ સીટ બિનહરીફ જાહેર થઈ છે. ભાજપ સામે માત્ર પ્યારેલાલ હતા. કોંગ્રેસના ઉમેદવારનું પણ ફોર્મ રદ થયું હતું, જે બાદ માત્ર પ્યારેલાલ ઉમેદવાર હતા. ત્યારે પ્રથમવાર સુરત લોકસભા સીટ બિનહરીફ જાહેર થઈ છે. મુકેશ દલાલ પ્રથમ વખત બિનહરીફ જાહેર કરવામાં આવ્યા છે. જોકે છેલ્લા ઉમેદવારે પણ ઉમેદવારી પરત ખેંચી હોવાના સમાચાર સામે આવ્યા છે. છેલ્લા ઉમેદવારે ઉમેદવારી પરત ખેંચતા સીટ બિનહરીફ જાહેર કરવામાં આવી છે. જોકે ભાજપ સામે માત્ર પ્યારેલાલ ઉમેદવાર હતા. કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ પણ રદ થયું હતું, જે બાદ માત્ર પ્યારેલાલ ઉમેદવાર તરીકે હતા, જેમણે પણ પોતાનું ઉમેદવારી પત્ર પરત ખેંચ્યું છે. ત્યારે મુકેશ દલાલ પ્રથમ વખત બિનહરીફ જાહેર થયા છે. લોકસભા ચૂંટણીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે.